jay Khukhar મેલડીમાં. એક માનતા રાખવાથીકેવાં કામ થઈ જાય તે વાત ઉપર માતાજીએ શું કીધું આપણે આગળ માનતાઓમાં જોશું. જય ખુખાર મેલડીમાં.
મારી વાઈફના પ્રેગ્નન્સીના સમય હતો લગભગ 6 મહિનાની આસપાસ. તો એ સમયે ડૉક્ટરના રિપોર્ટમાં થોડી મારા વાઈફને તકલીફ હતી બાળકની. તો મેં માનતા માની હતી કે મારી જો આ રિપોર્ટ નોર્મલ આવશે તો હું એક શ્રીફળ ચુંદડી અગરબત્તીને પેડા કરીશ. તો એ માનતા મારી આજ પૂરું કરું છું. બીજી માનતા એ માની હતી ડિલિવરીના દિવસ સવારે વહેલા કે મારી જો સારી રીતે ડિલિવરી પતી હશે ને તો હું 5 કિલો પેડા અને એક શ્રીફળ ચુંદડી અગરબત્તી પેડા કરીશમાં. તો એ બીજી માનતા પૂરી કરું છું. બધા એવું કહેતા હતા કે આવતા રવિવારે વરસાદ પડશે તો એ ગાદી નહીં થાય. તો મને ચિંતા હતી કે મારા દીકરાનું નામકરણ મારે માડી જો કરાવવું છે. તો એ સમયે મેં માનતા માની હતી શ્રીફળ ચુંદડી અગરબત્તીની કે જો વરસાદ નહીં પડે ને તો માતા હું એક શ્રીફળ ચુંદડી અગરબત્તી તમને ચડાવીશ. એટલે મા ભાવથી આ દીકરાનું નામ અમે તમારા જોડે પડાવવા માગીએ છીએ. જ્યારે બધા ભાવિકો આજથી વર્ષ પહેલાં જ્યારે નામ પડાવતા ને અમારી ઈચ્છા હતી કે જો માતા અમને ફરીવાર એવું બાળક આપશે ને, છોકરો છોકરી જે આપશે તો અમે નામકરણ અમે ખુખાર મેલડી જોડે કરાવીશું એમ. એ અમારી માનતા હતી. હા, માતાજીએ દીકરો આપ્યો. બીજું કે મારી પત્નીની માનતા હતી કે જો ડિલિવરી સારી રીતે થઈ જાય ને તો એક શ્રીફળ ચુંદડી અગરબત્તીને પેડા 1 કિલો પેડા કરીને માનતા પૂરી કરીશું. એની માનતા પૂરી કરી છે. અને એક ભાવથી મારી તમે એમના સપને જઈને એવું કીધેલું કે મારી માટે એક જ ચુંદડી લાવજે, ભેળીઓ લાવજે મારા ફોટાવાળો. તો એ તમારી માટે લાયા છે મારી.
ચુંદડી લાયા, ભલે
હા, આ દીકરાનું નામ પણ.
દીકરાનું નામકરણ કરવાનું.
હા માં.
આ બાર પાર્કિંગમાં સેવા આલો ખૂબ
હા માં.
ચાલુ થાય તોથી લઈને છેક સુધી પાર્કિંગમાં સેવા આલે.
હા માં.
પ્રવચન હોભરવા મળે ઠીક, ના હોભરે કઈ નહીં, ઘેર વીડિયો જોઈ લઈશું.
માં. હા માં, ઘરે જોઈએ છે વિડીયોમાં.
એવી ભાવનાથી કર્તવ્ય નિભાવ.
હા માં.
એવા મારા મેલડીના આશીર્વાદ રોજ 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 જમા કરતા થાવ.
હા માં.
જમા કરતા કરતા મારી જોડે કશું જ માગવું ના પડે, વગર માગે આલું એવું મેલડી
હા માં, છું માં.
અને વગર માગે જ આલ્યું છે.
હા માં.
તમારા માતા નિવેદ થઈ ગયા?
હા માં, નિવેદ બધા કરી દીધા.
બધા?
બધા.
કશું બાકી નહીં રહ્યું?
ના માં, કશું બાકી નહીં રહ્યું.
તો જા, તને એવી ઓથોરિટી આલો, તમને ગમે ને એવું નામ પાડજો. આશીર્વાદ.
માં માં, પણ અમારી ઈચ્છા છે કે તમે પાડો માં.
તો મન નહીં માનતું છું?
નહીં માનતું મારું મન હજી. કેમ કે ઘણા સમય પહેલા અમારી ઈચ્છા હતી કે માતા અમને જ્યારે બીજું બાળક આપશે ને તો અમે એનું નામ ખુખાર મેલડી માતુરે જ પડાવીશું, બીજું કશી વાત નહીં. એટલે માં રામ રામ.
રામ. એનું નામ વિશ્વરાજ.
મામા આભાર.
આખા વિશ્વમાં રાજ કરે એવું.
મામા.
આવું નામ રાખજે.
આમાં.
મારું નામ જીતુ છે. મારા બેન છે દક્ષાબેન, જુનાગઢથી આગળ કેશોદ છે, ત્યાંથી આવ્યા છે. અને 30/4 ડૉક્ટરે એવું કહી દીધું હતું કે બેનનો પગ કાપવો પડશે અને કેન્સર છે બેનને. એટલે મારી તમારા સાનિધ્યમાં મેં માનતા રાખી હતી કે મારી બેનના રિપોર્ટ નોર્મલ આવે અને એને પગ કાપવાની જરૂર ના પડે. એટલે મારી રિપોર્ટ એ બધા નોર્મલ આવ્યા. મેં ગયા રવિવારે માનતા પૂરી કરી દીધી હતી, પણ આ સ્ટેજ ઉપર આવવાનું બાકી હતું મારી. અને તમારી મહેરબાનીથી પગ કાપવાની જરૂર ન પડી, રિપોર્ટ હોય કેન્સરના બધા નોર્મલ આવ્યા.
બરોબર. કેન્સરના બધા રિપોર્ટો નોર્મલ આવ્યા.
હા મારી.
એટલે પહેલાં ડૉક્ટરે પગ કાપવાનું કીધું કે કેન્સરના કારણે આખો પગ કાપવો પડશે એમ.
હા, પગ કાપવાનું કહી દીધું હતું. હા, પગ કાપવો પડે અને કદાચ આગળ જો વધી ગયો હશે તો કદાચ મહિના બે મહિનામાં બેન દેહ છોડી દે એવી વાત કરી દીધી હતી ડૉક્ટરે.
બરોબર, એટલે સુધી કહી દીધું હતું.
હા હા મારી.
એ પછી તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી.
હા, મેં પછી માણા સાનિધ્યમાં માની માનતા માની કે માં મારી બેનના બધા રિપોર્ટ નોર્મલ આવે, એને પગ કાપવાની જરૂર ના પડે.
તમે રવિવાર આવતા, વિશ્વાસ રાખતા, એટલે તમને જોઈને મેં કામ કર્યું છે.
હા હા મારી. હા મારી.
બીજાનું ઓળખતી નહીં.
નથી માં. હા માં.
તમારા માટે જો કોકનું કરી આલતી હોય તો તમારા માટે હું શું ના કરી શકું?
હા મારી. કરો મારી, ભરોસો છે મારી એટલો તો.
ભલે રામ.
રામ મારી રામ.
જો પગ કપાતો બચાયો, એમાં શરીરની પીડા બચી, પૈસા બચ્યા, સમય બચ્યો, બધું બચ્યું ને.
હા મારી. હા માં. હા માં.
હવે જો કોઈના મોનતામાં હું કંઈ નહીં કહેતી, પણ છતાંય તે એક આત્મહત્યા કરેલી બઈ છે, એ એના નામથી કહેજો વ્યવહાર કરે, નહીં તો મટેલું દુઃખ પાછું ઊભું ના થાય, એના માટે આ કીધું.
હા માં.
નકર હું માનતામાં કોઈને કહેતી, પણ અહીં મને દેવ દુઃખ દેખાય છે.
હા મારી. હા હા હા.
આના તો અહીંયા આત્મહત્યા કરેલી કોઈ બઈ છે, હા, એ નડતર રૂપ થાય છે ને એને દુઃખ નાખેલું આ.
એની સાસરીમાં. હા બરાબર.
હવે એનો જો વ્યવહાર હું જાહેર ના કરું ને એનો વ્યવહાર ના લાવું તો કાલ મારી કરીને મોનતા કરીને છૂટા થાવ ને પછી પાછું દુઃખ નાખે અને કાલ કહો કે આ મારડી તારી મોનતા કર્યા પછી 2-4 મહિને પાછું થયું અને ના થાય, એના માટે હું જાહેર કરું છું.
હા હા માં. હા માં. હા મારી.
નકર હું વચ્ચે કહેતી એ બધું જોણી પૂછીને કરી દેતું.
નથી. હા માં.
રામ રામ.
હા રામ મારી રામ.
મારું નામ વિજય, અમદાવાદથી આવું છું. મારા મિત્રના ભત્રીજાની મેં માનતા રાખી હતી કે જન્મ્યો ને તરત એનું ઓપરેશન કરાવવાનું થયું. એ પછી 2 મહિના સુધી એને દવાખાનામાં રાખ્યો. પછી એને ફરીથી ઓપરેશન કરાવવાનું કીધું, તે અમદાવાદ લાયા અને અમદાવાદમાં એમણે કીધું કે ઓપરેશન કરવું પડશે. તો મેં માનતા રાખીમાં કે શ્રીફળ, ચુંદરી, અગરબત્તી ને 1.25 કિલો પેંડાની મેં માનતા રાખી હતી. એનું ઓપરેશન કેન્સલ થઈ ગયું ને અત્યારે સારું છે ને.
ભલે રામ.
હા, જન્મ્યાને તરત ઓપરેશન કરેલું છે ને, અને ફરતી પાછું 2 મહિના પછી ફરતી ઓપરેશન કરવાનું કીધું.
શેનું ઓપરેશન?
આંતરડાનું, આંતરડું કાપ્યું છે ને. હા
જન્મ્યો તરત નાના દીકરા નાના બાળને ઓપરેશન કરાવવાનું.
હા હા.
એ ટાઈમે તો એમણે એવું કીધું હતું કે ઓપરેશન કરવું જ પડશે ફરીથી. માનતા રાખી એમાં ઓપરેશન કેન્સલ થઈ ગયું, ના થવું છે એમ. હા, સારું થઈ જાય. હા, 3 દાડા પહેલાં સીટી સ્કેન કરાવ્યો, એમાં નોર્મલ રિપોર્ટ આવ્યો.
રવિવાર જેણે ભર્યા હોય એનું કામ કરવું.
હા માં.
રવિવાર તમે ભર્યા તો ભલે બીજાના માટે તમે માગો, પણ હું એનું કામ કરી આલું તમારી શ્રદ્ધા ટકાવવા માટે, એનું પ્રમાણ આલવા માટે.
હા. હા માડી.
ઠક્કર રવેચી માતા વાળા હે ને, જૂના ભાવિક છે મારા, બહુ જૂના, પહેલેથી.
હા માં. હા માં.
ત્યારે હું માતા નોના આસનિયા પર બેસતી ને તારના, પણ હજુ એ આવે છે.
હા માં.
આજ 5, 4, 4 વર્ષ થવા આયા, 3 3 3.5, 4 વર્ષ હે ને.
સાચું માં. હા માં. હા માં.
ભલે જાઓ ઠક્કર એક મોટું કામ કરી આલે, પણ ભૂલી ના જતો.
રામ રામ માડી. નહીં ભૂલું માં, અત્યાર સુધી ભૂલ્યો નહીં તો ક્યાંથી ભૂલવાનું તો પછી.
<laughs> મને બીક લાગે અમુક ભાવિકોની, બધું આદેશ તો હારા નહીં આવત તો.
ના ના માં, નહીં ભૂલું માં.
પણ ચોથી કામ કરી આલીશ ને હારી ગાડી લઈ આલીશ. મસ્ત ઈચ્છા છે ને ગાડીની.
હા માં. હા છે માં.
હવે તો હમણાં હમણાં જ વાતો કરે, ગાડી લાવવી પડશે હારી.
<laughs> છે છે માં.
ના થઈ હા, એ કામ થાય ને ગાડી આવે તો આ બધા ચેવી રીતે ચાવી લઈને આવે છે, એ રીતે તું ચાવી નહીં મને ગાડી આલી દેજે.
સાચું માં, સાચું માં. માં તમારા આશીર્વાદથી જ ગયા વર્ષે બાઇક લીધું મેં.
ના પણ ગાડીની વાત કરું છું, બધા ચાવી આલે, તું મને ચાવી ની ગાડી આલી દેજે.
હા માં, હું ચાવી આપી દઈશ માં તમ તાર.
<laughs> ચાવી ગાડી
હા, ગાડીની ચાવી બંને તમને આપી દઈશ. તમે આપો તમારું જ છે ને બધું.
આયા. હા ભલે, આ યાદ રાખજો, ભલે આશીર્વાદ.
હું 4-5 મહિનાથી આવું છું. હું ચોથા રવિવારે આ વિઝા આવ્યો હતો અને ચાલતા માનતા કરી હતી. આ હરખથી ઈચ્છા હતી કે હું માનું બોર્ડ લઈ જાઉં, પણ અહીંયા આવ્યો પછી મા લખેલું બોર્ડ હતું. પછી મેં બહુ વિચાર્યું, પછી મેં કીધું કંઈક સેવા માટે આલું. પછી ચોખા લાવ્યો, પણ મનમાં એમ થયું કે બોર્ડ બાકી રહી ગયું છે કંઈક ના કંઈક. પછી રાતે ઊંઘમાં વિચાર્યું, કીધું કંઈક તો માં લઈ જવું છે. પછી કીધું માને એક જ વસ્તુ ગમે છે, રામ. પછી માં આ બોર્ડ છપાયું, હરખથી લાવ્યો છું, માં કોઈ માનતા નહીં.
<laughs> રામ જો જો, એટલે તને ઉપર બોલાયો.
રામમાં બસ મારી માની શોભા વધે બસમાં.
ભલે રામ.
રામ.